હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર દાહોદથી મળી રહ્યા છે. દાહોદ તાલુકાના નવા ગામ વિસ્તારની ઘટના. નવા ગામ વિસ્તારમાં એક દુર્ઘટના બની હતી. ગામમાં આવેલ કાચું મકાન અચાનક જ ધરાશય થયું હતું. કાચું મકાન અચાનક ધરાશય થતા ભારે નુકસાન થયું હતું. આ ઘટનામાં મકાનમાં બાંધેલી ત્રણ ભેંસોના મોત થયા હતા. અંદાજે રૂપિયા છ લાખથી વધુનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું. મકાન ધરાશય થવાની ઘટના બાદ રેલવેના નિવૃત્ત કર્મચારી ચુનીલાલ વીરસિંહ હિહોરને આઘાત લાગતા હાર્ટ એટેક આવ્યો હતો. પરિવારજનો તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. અચાનક બનેલી દુર્ઘટનાને કારણે ગામમાં તથા હિહોર પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ગ્રામજનો અને સગા સંબંધીઓએ ચુનીલાલના નિધન પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. ત્યારે કાચું મકાન ધરાશય થયું હોવાની ઘટના સામે આવી હતી. મકાન ધરાશય થતા ત્રણ ભેંસના મોત થયા છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હર્ષવર્ધન ચૌધરી જોડાઈ ગયા છે. જે હર્ષવર્ધન, કાચું મકાન ધરાશય થયું હોવાની ઘટના સામે આવી, શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, હું તમને જણાવી દઉં કે ગત મોડી રાત્રે દાહોદના નવાગામ ખાતે કાચું મકાન ધરાશાયી થતા ત્રણ ભેંસોનું મોત થયું હતું અને આ આ ઘટનામાં છ લાખ ઉપરાંતનું નુકસાન થયું હતું, જેનો આઘાત લાગતા મકાન માલિક ચુનીલાલ વીરસિંહ હિહોરને હાર્ટ એટેક આવતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. આ સમગ્ર ઘટનાથી ગામમાં ચકચાર મચી ગઈ છે અને પરિવારમાં ખૂબ જ ગમગીનીનો માહોલ છે. જી
જી હર્ષવર્ધન, મકાન ધરાશય થવાથી કેટલું નુકસાન થયું છે? કોઈ વ્યક્તિ મકાન ધરાશય થવાને કારણે ઈજાગ્રસ્ત થયું છે કે કેમ, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી, હું તમને જણાવી દઉં કે આ જે વ્યક્તિ છે ચુનીલાલ વીરસિંહનો પરિવાર કાચા મકાનની બાજુમાં જ તેમનો પાકો મકાન હતો, તેમાં આ લોકો રહેતા હતા અને કાચા મકાનમાં પશુઓને રાખતા હતા, જેથી પશુઓનો મોત થયો છે અને આશરે છ લાખ ઉપરાંતનો નુકસાન થયો છે. જી ઉર્વિશા.
જી હર્ષવર્ધન, જો કે હાલ છ લાખનું નુકસાન થયું હોવાનું પણ સામે આવી રહ્યું છે, તો મકાન ધરાશય થવા પાછળનું કારણ શું હતું? વરસાદને કારણે મકાન ધરાશય થયું છે કે પછી અતિ જર્જરિત હોવાથી એકાએક ધરાશય થયું છે?
જી ઉર્વિશા, જાણવા મળ્યું છે તે પ્રમાણે કહી શકાય કે મકાન કાચો હતો અને વરસાદ પણ ન હતી અને એટલું એટલું જર્જરિત પણ ન હતો. એ વિશે પોલીસ તપાસ કરી રહી છે. જી.
જી હર્ષવર્ધન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે અચાનક જ મકાન ધરાશય થયું છે. મકાન ધરાશય થતા ત્રણ ભેંસના મોત થયા છે, તો આઘાતમાં એક વ્યક્તિનું પણ મોત થયું છે.